HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી હિંમતનગર હાઈસ્કૂલ હિંમતનગરના વિદ્યાર્થીઓએ આઈટીઆઈની મુલાકાત લીધી. શ્રી હિંમતનગર હાઈસ્કૂલ હિંમતનગરમાં વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત ઇલેક્ટ્રોનિક્સ અને હાર્ડવેર ટ્રેડ કાર્યરત છે, જેમાં વિદ્યાર્થીઓને આજરોજ ફિલ્ડ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું. જેમાં હિંમતનગર આઈટીઆઈની મુલાકાત કરવામાં આવી. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓની તકનીકી જ્ઞાન અને વ્યવહારિક જ્ઞાન વિકસે તેના માટે આઈટીઆઈ પ્રિન્સિપાલ શ્રી એચ ડી પંડ્યાએ ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું હતું. તેમજ સપનાબેન પટેલ અને એજે પ્રજાપતિ દ્વારા ઇલેક્ટ્રોનિક્સ વિષયની માહિતી આપવામાં આવી હતી. જેમાં વાયરની સાઇઝ ડિસ્ટ્રીબ્યુશન પ્રણાલી, વાયરિંગની પ્રણાલી, એસી તથા ડીસી મોટર સ્ટાર્ટર વેરીએક વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી. તેના પછી આઈટીઆઈમાં ચાલતા અલગ અલગ ટ્રેડ વિશે મુલાકાત કરી માર્ગદર્શન આપ્યું અને સમજાવ્યું હતું. આ મુલાકાતનું આયોજન શાળાના આચાર્ય શ્રી એસ એસ પટેલના માર્ગદર્શન મુજબ થયું હતું. જેમાં ધોરણ દસના વીસ વિદ્યાર્થી, શાળાના વોકેશનલ ટ્રેનર વિજયસિંહ ડાભી તથા સેવક દીપકભાઈ સાંખલા જોડાયા હતા. મોહમ્મદ સફી તાંબડિયા, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.